નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
માંડલ ખાતે વસંત પંચમીના રોજ ખંભલાય માતાનો સાડત્રીસમો પટોત્સવ યોજાયો. અન્નકૂટ ધ્વજારોહણનો કાર્યક્રમ સાથે દેશ દેશાવરમાંથી હજારો માઈ ભક્તો દર્શન માટે આવ્યા. માંડલ ખાતે કૃતસ્થ ગોત્રના કુળદેવી ખંભલાય માતાનો આજરોજ પટોત્સવ વસંત પંચમીના રોજ દર વર્ષની જેમ ઉજવાયું. માતાજીના ગર્ભગૃહમાં ફૂલથી અદ્ભુત ડેકોરેશન તેમજ વસ્તુઓ અને આભૂષણો સાથે માતાજીનું દિવ્ય સ્વરૂપ લોકોએ નિહાળી. વહેલી સવારે માતાજીના કપાટ ખુલતા દર્શનાર્થીઓનો ઘોડાપુર જોવા મળ્યું. માતાજીની આરતી અને પૂજન વિધિ બાદ સૌ આવનારા ભક્તોને અન્નકૂટનો પ્રસાદ આપવામાં આવ્યો. આ વસંત પંચમીના પાવન પર્વના સાડત્રીસમા પટોત્સવમાં સહભાગી થનાર તમામ દાતાઓએ ખંભાલિયા માતાના મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા સાલ ઉઠાડી સન્માન તેમજ શિલ્ડ એનાયત કરાયા. તેમજ બીજી તરફ સંસ્થા દ્વારા હોશિયાર વિદ્યાર્થીઓએ પણ સન્માન કરવામાં આવ્યું. તેમજ લગ્ન જીવનમાં પચાસ વર્ષ પૂર્ણ કરનાર તમામ વડીલોને શ્રેષ્ઠ સેવા કરનાર કૃતસ્થ ગૌત્રના ભાઈ બહેનોને મેડલ તેમજ સન્માનપત્ર એનાયત કરાયા. આ પાવન પર્વ વિજેતા યજમાનોને નવચંડી યજ્ઞમાં બેસવાનો પણ અને માતાજીના ધ્વજારોહણનો લહાવો પણ મળ્યો. સાડત્રીસમાં પટોત્સવની વસંત પંચમીના આ પાવન પર્વના દિવસે સુરેન્દ્રનગર, સાણંદ, અમદાવાદ ખાતે તેમજ ગુજરાતના ઘણા શહેરો અને ગામડાઓમાંથી મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવ્યા.
જય અંબા, જય ખંભલાઈમાં. આજે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ગુરુવાર, આજે વસંત પંચમી એક બહુ સરસ મજાનો દિવસ, મહા મહિનાની નવરાત્રિની પાંચમ અને અમારા બધા પરિવારના રાવલ, ભટ્ટ, શુક્લ, વ્યાસ, પંડ્યા, જેના સાત હજાર પરિવાર આખા વિશ્વમાં વસે છે, એમના કુળદેવી એટલે અમારું આ બ્રહ્માંડનું કેન્દ્ર બિંદુ છે અને ખભા ઉપર બેસાડીને માને લાવીએ એટલે ખંભલાઈ નામ પડેલું છે. એ માનું અહીંયા નિજ ધામ છે માંડલ, અને પરિવાર આખો દર વર્ષે હજારોની સંખ્યામાં દર્શન કરવા આવતા હોય છે. આજે તો માતાજીનો પ્રાગટ્યોત્સવ દિવસ છે, એટલે આજે આખો પરિવાર માટે હર્ષોલ્લાસ અને ખુશીનો દિવસ હોય. એટલે સવારથી છ વાગ્યાથી બધા પરિવાર ભક્તજનોની ભીડ ઉમટી હતી. આરતી અમે સાત સાડા સાતે આરતી કરી, માતાજીને સવા મણનો લાડુ અમે ધરાવીએ છીએ એ ધરાવ્યો અને અન્નકૂટની પ્રસાદી પણ માને ધરાવી. આરતી થઈ, બધા ભાઈઓ અને જે દાદા દાદી હોય જેમને પચાસ વર્ષ પૂરા થયા હોય, બાળકો જે તેજસ્વી બાળકો હોય એનું સન્માન કરવામાં આવ્યું અને જે પતિ પત્નીને લગ્ન જીવનને પચાસ વર્ષ પૂરા થયા હોય એમનું પણ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે જે દાતાશ્રીઓ છે એનું પણ સન્માન કરવામાં આવ્યું અને સાથે બધા ભોજન પ્રસાદ લઈને આજે બધાય છૂટા પડશે અને ફરીથી આવતા વર્ષે ભેગા થવાનું વચન એકબીજાને આપીને, માને વચન આપીને વસંત પંચમીના દિવસે છૂટા પડે છે. એવું દર વર્ષે થાય છે. અમારો સાતસો ને સાડત્રીસમો વસંત પંચમી પાટોત્સવ છે અને અમે અમારું જે આ મંદિર છે જે નિજ મંદિર, જે નિજ ધામ, એને પણ ભવિષ્યમાં અત્યારે આખા વિશ્વમાં ત્રણ જ મંદિર એવા છે જેમાં સુવર્ણ કળશ છે. એક અંબાજી ધામની અંદર, એક સોમનાથ મંદિરની અંદર અને નજીકના ભવિષ્યમાં કદાચ આ વર્ષના અંત સુધીમાં અમારું પણ ખંભલાઈમાનું આ નિજ ધામના કળશ, નૃત્ય મંડપના અને મૃત્યુ જે મુખ્ય ગર્ભગૃહ છે એના બધા કળશ અમે સુવર્ણ કળશ બનાવવા જઈ રહ્યા છીએ. જય ખંભલાઈમાં.